તો હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. મળતી માહિતી મુજબ ગુજરાત રાજ્યસભાની ચારેય સીટો બિનહરીફ જાહેર થઈ ગઈ છે. મહત્વપૂર્ણ સમાચાર હાલ સામે આવી રહ્યા છે. ગુજરાતમાં રાજ્યસભાની સીટ બિનહરીફ થઈ ગઈ છે. રાજ્યસભાની ચારેય સીટ બિનહરીફ જાહેર થઈ ગઈ છે. RAJYASABHA સાંસદ મયંક નાયકે વડાપ્રધાનનો આભાર માન્યો છે. વિકાસની યાત્રામાં જોડાવાનો અવસર મળ્યો છે તેવું મયંક નાયકનું કહેવું છે. ત્યારે ભાજપના ચારેય ઉમેદવાર બિનહરીફ જાહેર થઈ ગયા છે. ગુજરાતમાં રાજ્યસભાની સીટ બિનહરીફ જાહેર થઈ ગઈ છે. રાજ્યસભાની ચારેય સીટો બિનહરીફ જાહેર થઈ ગઈ છે. RAJYASABHA સાંસદ મયંક નાયકે વડાપ્રધાનનો આભાર માન્યો અને કહ્યું, વિકાસની યાત્રામાં જોડાવાનો અવસર મળ્યો છે મને. ચારેય સીટો બિનહરીફ જાહેર થઈ ગઈ છે. વિકાસની યાત્રામાં જોડાવાનો અવસર મને મળ્યો છે તેવું મયંક નાયકનું કહેવું છે. RAJYASABHA સાંસદ મયંક નાયકે વડાપ્રધાનનો આભાર માન્યો છે. તો આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા વિરેન મહેતા જોડાઈ ચૂક્યા છે લાઈન પર. વિરેનજી, રાજ્યસભાની બિનહરીફ સીટો જાહેર થઈ ગઈ છે, ચારેય સીટ બિનહરીફ થઈ ગઈ છે, શું કહેશો?
જી ચોક્કસ, આજે રાજ્યસભાની જે ચાર સીટો હતી ગુજરાતની તે ચારે ચાર બિનહરીફ થઈ ગઈ છે. જે પ્રમાણે વિધાનસભાના ધારાસભ્યોનું જો સંખ્યાબળ જોવામાં આવે તે પ્રમાણે કોંગ્રેસની એક પણ સીટ આ વખતે મળી નથી. તેને લઈને કોંગ્રેસે કોઈ ઉમેદવાર પણ ઉભો રાખ્યો નતો અને જે ભારતીય જનતા પાર્ટીનું જે ધારાસભ્યોનું જે સંખ્યાબળ છે તેને લઈને જે ચારે ચાર ઉમેદવારો છે તે ચારે ચાર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો હતા, તે ચારે ચાર આજે બિનહરીફ જાહેર થયા છે. તે મુદ્દે જે મયંક નાયક છે, જે પોતે બિનહરીફ જાહેર થયા, તેમણે શીર્ષ નેતૃત્વ અને વડાપ્રધાન સહિત ભારતીય જનતા પાર્ટીના તમામ આગેવાનો આજે આભાર માન્યો હતો અને તેમણે જણાવ્યું હતું કે ભાઈ, જે પ્રમાણે અમે બિનહરીફ ચૂંટાયા છે અને વિકાસની યાત્રામાં જે અમને સહકાર આપવામાં આવશે, જે સમય મળે છે, યોગદાન અમારું રહેશે, તે માટે તમામ જે ભાજપના શીર્ષ નેતૃત્વ અને વડાપ્રધાન સહિતનો હું આભાર માનું છું. સાથે ચારેય જે રાજ્યસભાના જે સાંસદ હતા તેમના વતી અમે મયંક નાયકે તમામ લોકોનો આભાર માન્યો હતો. જી
જી વિરેનજી, તો કોંગ્રેસ દ્વારા એક ફોર્મ રદ કરવામાં આવ્યું હતું અને એક ફોર્મ પાછું ખેંચવામાં આવ્યું હતું, એટલે કોંગ્રેસના સાઈડથી એક પણ ઉમેદવાર ન હતું આ વખતે અને આ ભાજપના જે ચાર સીટ છે તે બિનહરીફ જાહેર થઈ છે, શું કહેશો?
જી બહાર જે પ્રમાણે રાજ્યસભાની ચૂંટણીની વાત કરીએ તો રાજ્યસભાની ચૂંટણીમાં જે ધારાસભ્યનું સંખ્યાબળ હોય છે તે પ્રમાણે ઉમેદવાર ઉભા રાખવામાં આવતા હોય છે. ગુજરાતની જે સીટો છે તે પ્રમાણે વાત કરીએ તો કોંગ્રેસની જે સંખ્યાબળ છે તે એકદમ નહીવત હોવાથી તેમણે કોઈ ઉમેદવાર ઉભો રાખ્યો નતો અને જે રાજ્યસભાની ચાર ચાર સીટો છે તે ભારતીય જનતા પાર્ટીના ફાળે એટલા માટે ગઈ હતી કારણ કે જે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યનું સંખ્યાબળ જે પ્રમાણે હતું તે પ્રમાણે ચારે ચાર સીટો બિનહરીફ જાહેર થઈ છે.
જી વિરેનજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો ગુજરાત રાજ્યસભાની ચારે સીટો ભાજપના ફાળે ગઈ છે. રાજ્યસભાની ચારે સીટ બિનહરીફ થઈ છે. Rajya Sabha સાંસદ મયંક નાયકે વડાપ્રધાનનો આભાર માન્યો છે અને કહ્યું કે વિકાસની યાત્રામાં જોડાવાનો અવસર મને મળ્યો છે તેવું મયંક નાયકનું કહેવું છે.
આ દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં જે પ્રકારે આખા દેશમાં કામ થઈ રહ્યું છે, એના આધારે ગુજરાતની અંદર યોજાયેલી રાજ્યસભાની ચારેય ચૂંટણી, ચારેય સીટ માટેની ચૂંટણીમાં આજે ચારેય સીટો બિનહરીફ થઈ છે. ભારતીય જનતા પાર્ટીના ચારેય ઉમેદવાર આજે બિનહરીફ વિજેતા ઘોષિત કર્યા છે. આજે અમારા ચારેય વતીથી દેશના શીર્ષ નેતૃત્વ આદરણીય મોદી સાહેબ અને આદરણીય અમિતભાઈ શાહ સાહેબ, ગુજરાતના શીર્ષ નેતૃત્વ આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, સી આર પાટીલ સાહેબ, અમારા સંગઠનના મહામંત્રી રત્નાકરજી સાહેબ, બધા જ પ્રદેશના હોદ્દેદારો, રાષ્ટ્રીય હોદ્દેદારોનો હૃદયથી આભાર માનું છું. અને આ ડબલ એન્જિનની સરકારમાં તેમજ દેશના વિકાસમાં જે પ્રમાણે આદરણીય મોદી સાહેબના નેતૃત્વમાં કામ થઈ રહ્યું છે, વિકાસની યાત્રામાં અમને જોડાવાનો જે અવસર પ્રાપ્ત થયો છે એ બદલ હું દેશના કરોડો લોકોનો આભાર પણ વ્યક્ત કરું છું.